સુરતમાં લુમ્સના કારખાનામાં ભીષણ આગ. ફાયરના જવાનોએ ગ્રીલ તોડી ઓક્સિજન માસ્ક પહેરી બચાવ્યો.
મળતી માહિતી પ્રમાણે સુરતના વેડ રોડ વિસ્તારમાં આવેલા પટેલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ચાર નંબરનું લુમ્સનું કારખાનું આવેલું છે, જેમાં આગ સૌપ્રથમ કારખાનાના પહેલા માળે લાગી હતી. જોત જોતામાં આગ પ્રસરી હતી. આ ઘટનાની જાણ થતાં જ સુરત ફાયર વિભાગની ટીમ તરત જ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. આગ પર કાબુ મેળવવા માટે ચાર ફાયર ફાયર સ્ટેશનની દસ જેટલી ફાયર ફાઇટર ગાડીઓ તૈનાત કરવામાં આવી હતી. જવાનોએ ઓક્સિજન માસ્ક પહેરીને આગ બુઝાવવાની કામગીરી કરી હતી. આ ઘટનાનો સૌથી ગંભીર અને સંવેદનશીલ ભાગ ત્રીજા માળે ફસાયેલ એક યુવક હતો. કારખાનાના ત્રીજા માળે નોકરી પરથી આવીને સૂતેલો એક વ્યક્તિ આગના ધુમાડાના કારણે ફસાઈ ગયો. યુવક સૂતો હતો તે દરમિયાન જ ધુમાડો પહોંચી જવાના કારણે ગૂંગળામણ અનુભવી રહ્યો હતો. ફાયર વિભાગના જવાનોએ તરત જ ત્રીજા માળ સુધી પહોંચીને બારીની ગ્રીલ તોડીને ફસાયેલા યુવકને સુરક્ષિત બહાર કાઢ્યો હતો. રેસ્ક્યુ કરાયેલ વ્યક્તિને બાદમાં સીડીની મદદથી સુરક્ષિત રીતે નીચે ઉતારવામાં આવ્યો. સદનસીબે સમયસર કાર્યવાહી થવાથી મોટી જાનહાની ટળી હતી. હાલ તો આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાની શક્યતા સેવવામાં આવી રહી છે.